ભારતની અગ્રણી જનરલ એન્ટરટેઇનમેન્ટ ચેનલોમાંની એક સ્ટાર પ્લસ વર્ષોથી પ્રેક્ષકો માટે નવું, રોમાંચક અને આકર્ષક કન્ટેન્ટ પીરસવામાં મોખરે રહી છે. રચનાત્મક સીમાઓ પાર કરવા માટે જાણીતી આ ચેનલ દરેક શો સાથે કંઈક નવું લાવે છે. આ ઉત્તરાયણે સ્ટાર પ્લસે પ્રેમની ઉજવણી એક અનોખી અને સાંસ્કૃતિક રીતે જોડાયેલી સ્ટાઇલમાં કરવાનો નિર્ણય લીધો છે. લવ ઉત્સવ પહેલ હેઠળ આ ચેનલ તેની લોકપ્રિય વાર્તાઓને ટીવીના પડદાથી બહાર કાઢીને ગુજરાતની ગલીઓ, આકાશ અને લોકોના હૃદય સુધી લઈ જઈ રહી છે. આ મચ અવેટેડ પહેલ 15 જાન્યુઆરીએ ગુજરાતમાં શરૂ કરવામાં આવી હતી, જે વેલેન્ટાઇન ડેના બરાબર એક મહિના પહેલા અને ઉત્તરાયણના બીજા દિવસ સાથે સુસંગત છે. આ કાર્યક્રમ એક મહિના સુધી ચાલનારા રોમાન્સ અને એકતાના જશ્નની શરૂઆત દર્શાવે છે. લોન્ચ ઇવેન્ટમાં સ્ટાર પ્લસના સૌથી લોકપ્રિય પાત્રોની હાજરી જોવા મળી હતી. અનુપમાની સાથે આગામી શો તોડ કર દિલ મેરાના મુખ્ય કલાકારો રાજ અને રોશની પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્ટાર પ્લસની લોકપ્રિય અભિનેત્રી Mansi Parekh, જે અગાઉ જિંદગી કા હર રંગ ગુલાલમાં જોવા મળી હતી, તેણે પણ આ સ્ટાર સ્ટડેડ પ્રીમિયરમાં હાજરી આપી હતી. જો કે અનુપમા શારીરિક રીતે ઉપસ્થિત નહોતા, પરંતુ રાજ અને રોશનીએ લાલ રંગની પતંગો ચગાવીને આકાશમાં પ્રેમની ઉડાન ભરી હતી. માનસી પારેખે ગુજરાત અને સ્ટાર પ્લસ વચ્ચે સાંસ્કૃતિક સેતુનું કામ કર્યું હતું અને ખૂબ જ ઉષ્માભર્યા અંદાજમાં લવ ઉત્સવનો પરિચય કરાવ્યો હતો.